D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરમાં આવેલ બે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને માણાવદરના સેવાભાવી યુવકે જાત્રાએ લઈ જઈ પુણ્યનું કામ કર્યું હતું. જેતપુરના તત્કાલ ચોકડી રોડ પર આવેલ શાંતિધામ વૃદ્ધાશ્રમ તેમજ હરિઓમ વૃદ્ધાશ્રમના કુલ બાવન વૃદ્ધોને જાત્રા કરાવી માણાવદરના કેટરર્સનો ધંધો કરતા રાજુભાઈ ભાલોડિયા પોતાના સ્વખર્ચે જાત્રા કરાવી ગોકુલ, મથુરા સહિત તમામ જગ્યા પર સ્વખર્ચે આ તમામ વૃદ્ધોની જાત્રા કરાવી હતી. ત્યારે જાત્રા કરાવીને પરત ફરતા વડીલોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું.
તારા ઠાકોરને ખવડાવવું છે. માવતર પોતાની ઘરે હચવાતા નથી અને વૃદ્ધાશ્રમમાં રહીએ છે. એ વખતે અમારા લાલભાઈના પરિવારને એ બીજાના ગઈઢિયા, બીજાના વડીલો, બીજાના જે વૃદ્ધાશ્રમ જે કાંઈ વિડિયા ઉતરે છે એ સમાજમાં ફરશે. મને લાલભાઈ કે મને કનુભાઈ જે કાંઈ ખર્ચ થયું, મહેનત થઈ, હું તો કાયમ કહું નહીં, મારી સાંભળો, વ્રજ રજ ધૂળ નહીં, તુલસી ખડ નહીં, ગા ઢોર નહીં અને કૃષ્ણ જેવો દેવ નહીં. ગા ઢોર નહીં ખાતા કોણ જાણે. અને એ એ એ એ અમારા કંદોઈ હા નથી ખાતા તો તો એનું હાડ છે એવું. વાહ.
હા, કરના કરના ડિસ્કો કરના.
ઘરે પૂગી ગયા આપણે. ધન્યવાદ.
એ હવે અમારા લાલભાઈ અને લાલભાઈની સાથે જે ટીમ હતી એ ટીમને મારે ધન્યવાદ દેવો છે. ક્યાં ગયા ટીમ વાળા? હા, અમારે આરી આરીફભાઈએ કીધું કે ભાઈ અમારે એક વૃદ્ધને જાત્રા દરમિયાન પેલા બસ લીધી હતી. અરે બસની ઘણી બધી રૂટ કરશું, ઘણી યાત્રા કરાવશું, એક વખત જેનું કોઈ નથી એનું મારે શ્રવણ બની જવું છે, જેનો કોઈ નથી એનું મારે દીકરો બની જવું છે, મારે એક વખત વૃદ્ધોની જાત્રા કરાવવી છે. એવો લાલભાઈને વિચાર. લાલભાઈને એકવાર જોરદાર તાલીથી વધારો. આ આ આ આ વિચાર જ મતલબની હોય. ન આવતું હોય પણ નિરાધાર કોઈક નીકળે. એ ગામમાં પાગલ રખડતા છે ને એને ખાવા કોઈ ન દે ને અમારો લાલભાઈ દે છે. અને એ ઉદાર જીવ જ છે. ઉદાર જીવમાં આમાં આમાં પાંચ પૈસા. આ વૃદ્ધાશ્રમ પર મુકેશ બાપુના પરિવાર તરફથી સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ સરસ. અને હવે દીકરો બે અમારા ઘરના અને માજી, તમારા માજી ક્યાં બેઠા? હા, અહીંયા માજી બેઠા છે. હવે પોતાની માને જાત્રા કરવી હોય ને તો એને ઘરનાને પૂછવું પડે એમ હોય. મેં આગળ એનું સન્માન અમારા વૃદ્ધાશ્રમ મારફત થઈ રહ્યું છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
અને એને અમારે આ તમારો શ્રવણ બન્યો, તમારો દીકરો બન્યો છે, એનો આનંદ છે. હું એટલું કહું કે અંતરમાંથી જોરદાર તાલીથી વધાવો. એના માવતરને ધન્યવાદ થયો કે બાપ તારા પતિને ખંભે ખંભો મિલાવી પતિના રાજીપામાં એનો રાજીપો વ્યક્ત કરી અને તે જ એને દાતા અને કા ચૂર, નહીતર રેજે વાંદળી તું મત ગુમાવીશ દૂર. આ આ આ આ આ જેથી આ માને પેટે આ દીકરો જન્મો ને તેથી કઈ સારા સંસ્કાર અને હજી એક ખોટ પડ્યું કાઢી છે અને એ એને પૈસા અને પોતાની મહેનત બે રંગ લાવીને તમારી જાત્રા પૂરી કરી છે. મને.
પ્રવાસમાં અમે અહીંથી ત્રીસ તારીખે ઉપડ્યા. ત્રીસ તારીખથી અમે છેલ્લા દસ તારીખે રિટર્ન થયા, એટલે અગિયાર દિવસ અમારો પ્રવાસ. પ્રવાસમાં ખૂબ મજા આવી. લાલભાઈ જે અમારા પ્રવાસના દાતા હતા એને ખૂબ અમને મજા કરાવી. અમારી પાસે કોઈ જાતનો ફી નથી લીધી. અમે વૃદ્ધાશ્રમમાંથી આવી છીએ. હરિઓમ વૃદ્ધાશ્રમ અલિયાબાડા અને જેતપુર બે વૃદ્ધાશ્રમમાંથી લાલભાઈ અમને વૃદ્ધોને બધાને એના આ પ્રવાસમાં લઈ ગયા અને જાત્રા અમને કરાવી. ભવ્ય જે ભગવાનના નિજ ધામ હતા, જે ભગવાનના નિજ મંદિર હતા, જે ભગવાનના નિજ ગામ હતું, ત્યાં અમને બધાને ફેરવા, અમને આનંદ કરાવ્યો. ગંગા સ્નાન કરાવ્યું, જમના સ્નાન કરાવ્યું, ભગવાનજીના દર્શન કરાવ્યા, ઠાકોરજીના દર્શન કરાવ્યા, ગોવર્ધન પર્વતના દર્શન કરાવ્યા, ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા કરી. ત્યાર પછી અમે પુષ્કરાઈ ગયા, બ્રહ્માજીના દર્શન કર્યા. ત્યાર પછી અમે સિદ્ધપુર પાટણ ગયા, સિદ્ધપુર ત્યાં બિંદુ તળાવના એ દર્શન કર્યા, અમને આનંદ આનંદ મોજ આવે. ત્યાર પછી અંબાજીમાં, બહુચરાજીમાં આગળ અમે એમના ચાલતા ગયા અને પ્રવાસ કરતા ગયા. ઉનાળો હતો, થોડી ગરમી હતી, તાપ હતો, છતાં અમે વિહામો લઈ લેતા અને રાતવાસો અમને કોઈ પણ આશ્રમ હોય એમાં રાતવાસો આપતા. અને જ્યાં જ્યાં જે જ્યાં સ્થળે અમારે દર્શન કરવા જવું હોય એ લાલભાઈ પોતાના ખર્ચે એ રિક્ષા લઈ અને બધાએ અમને બુઢીને એમાં બેસાડી દઈએ. એમાં એ સિવાય અમારું એને બાળકોનું જેમ ધ્યાન રાખવું પડે એમ બુઢિયાનું અમારું ધ્યાન રાખવું પડે. કારણ કે અમે બુઢિયા છીએ વરના, એટલે અમારી થોડીક આમ યાદ શક્તિ ઓછી હોય કે ભૂલી જાય, અમે ભૂલા પડી જાય, તો અમારું ધ્યાન રાખીને બધાને પાછા એકઠા કરી લઈએ. એટલે અમારા માટે એને ખૂબ મહેનત કરી છે. આવા જે દાતાઓ હોય ને આવા સુરવીરો હોય ને, ભગવાન અમારા અંતરથી અમે આશીષ આપીએ છીએ કે આવા દાતાઓ, આવા સુરવીરો કાયમી જન્મે અને આવા જેને કોઈ સમાજમાં દુનિયામાં કોઈ નથી એને જાત્રા કરાવે, એનું સન્માન કરે. આ માનવ સેવા એ જ મહાન સેવા છે. માનવ સેવા એ જ મહાધર્મ છે. ભૂખ્યાને ભોજન દેવું, આવ્યાને આવકારો દેવો અને દીન દુખીઓ પર દયા રાખવી એ જ માનવતા છે. મારા લાલભાઈ આ માનવતાનું કાર્ય કરી અને સિદ્ધ કરી બતાવ્યું છે કે આવા જે દીન દુખિયાની સેવા કરે, એ દીન દુખિયાને જે રાજી રાખે ને એમાં જ પ્રભુ રાજી છે. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં એ જ કીધું છે કે માનવ કલ્યાણના કામ કરે અને માનવ સેવાના કામ કરે એ કૃષ્ણ ભગવાન હું એમાં રાજી છું. એટલે મારા લાલભાઈએ જે આ કામ કર્યું છે એમાં મારો ભગવાને રાજી છે, અમે બધા બુઢિયાઓ પણ રાજી છે. જય સદગુરુ, જય સિયારામ, જય રાધે શ્યામ.
મને બે મહિના પહેલા એવા વિચાર આવ્યા હતા કે મારે જે વૃદ્ધો છે આશ્રમમાં છે, જેને આગળ પાછળ કોઈ નથી, એ લોકોનો મને સતત બે મહિનાથી આ વિચાર આવતા હતા કે મારે આ લોકોને જાત્રા એક ફ્રીમાં કરાવી છે. મને મનમાં એવા વિચાર આવતા હતા અને જ્યારે જોઉં ત્યારે મને એવું જ લાગતું હતું કે હું આ લોકોને જાત્રા કરાવું ત્યારે જ મને શાંતિ થશે.
આ વૃદ્ધોને તમે કયા કયા ગામની જાત્રા કરાવેલી છે અને કેટલા દિવસની જાત્રા?
અમે અગિયાર દિવસની જાત્રા કરાવી, અગિયારમા દિવસે પરત થયા છીએ. પહેલાં અમે ગયા તો બોચરાજીથી બોચરાજી ગયા, બોચરાજી માતાજીના દર્શન કરાવી અને પછી ત્યાંથી અમે સીધા ઊંઝા ગયા. ઊંઝા ગયા, ઊંઝાથી સિદ્ધપુર આવ્યા, સિદ્ધપુર આવી અને પછી અંબાજી ગયા, અંબાજીથી પુષ્કર ગયા, પુષ્કર બ્રહ્મા ઘાટે બધાને દર્શન કરાવી, સ્નાન કરાવી અને પછી પુષ્કરથી અમે ગોકુલમાં ગયા, મથુરા. ગોકુલમાં જઈ અને એ લોકોને રમણ રેતી કરાવી, પછી યમુના પાન કરાવ્યું, યમુનામાં સ્નાન કરાવ્યું, યમુના મૈયામાં સ્નાન કરાવી અને પછી અમે બે ચાર મંદિરે બધે દર્શન કરાવ્યા અને ગિરિરાજજીની પરિક્રમા કરાવી. કે મને એક ઉમંગ હતો કે મારે આ વૃદ્ધો હાલી નહીં શકે, એના માટે મેં બધી રિક્ષાઓ કરી, છ સાત રિક્ષા કરી અને એ બધાને એકવીસ કિલોમીટરની પરિક્રમા કરાવી અને પછી ત્યાંથી પરિક્રમા કરી અને પછી સીધા અમે ગયા બરસાના, બરસાના થઈ અને સીધા ગયા અમે હરિદ્વાર. હરિદ્વાર જઈ અને ગંગા સ્નાન બધાને એકી સાથે ગંગા સ્નાન કરાવ્યું. ગંગા સ્નાન કરાવી અને પછી ત્યાં બે ચાર મંદિર લઈ રમણ ઋષિકેશને રામઝુલા, લક્ષ્મણ ઝુલા એ બધું લઈ અને પછી અમે આવ્યા નાથદ્વારા. નાથદ્વારાથી રિટર્ન થયા શામળાજી, કેસરિયાજી અને પછી પરત અમે આશ્રમે આવ્યા. આશ્રમે આવી અને બધા જે બે આશ્રમના વૃદ્ધો હતા એ બે આશ્રમના વૃદ્ધોને અમે આશ્રમે ઉતારી અને પછી અમારો પ્રવાસ ત્યાં પૂરો થયો.
કેટલા વૃદ્ધોને આ જાત્રા કરાવો?
બાવન બાવન વૃદ્ધો હતા. બાવનમાં અમારો સ્ટાફ આવી જાય છે, સેવાભાવી છોકરાઓ હતા.
ગઈકાલે સાંજે સમાચાર અમારે મુકેશ બાપુ શાંતિધામ વૃદ્ધાશ્રમ આપણું જે તત્કાલ હનુમાન ચોકડી પાસે છે, એ મુકેશ બાપુનો ફોન આવ્યો, કનુભાઈ અમે અગિયાર દિવસની જાત્રા કરીને આવીએ છીએ અને એ જાત્રાના ખર્ચના જે દાતા છે એ લાલભાઈ, એ લાલભાઈ અને એમનો પરિવાર, એમના માતુશ્રી, એમના ધર્મપત્ની, એમના બાળકો, આ બધા અહીંયા આશ્રમમાં રોકાવાના છે. આપણે એનું અભિવાદન કરવું છે, એનું સન્માન કાર્યક્રમ રાખવો છે અને એને thank you કહેવું છે. એક બીજું, જ્યારે લાલભાઈને કહેવામાં આવ્યું તમારો સન્માન કાર્યક્રમ રાખો, ત્યારે લાલભાઈ એવા શબ્દોમાં ના પાડી હતી કે એમાં સન્માનની કાંઈ જરૂર નથી, મારી ફરજ હતી, હું દીકરો થઈને વૃદ્ધોની સેવા કરું. પણ એવો આશય અમારો હતો કે આ તમારા પત્રકારો કે તમારી આ જે તમારી ચેનલ માધ્યમ ના માધ્યમથી આ કાર્યક્રમ જોવે અને કોઈક બીજા લાલભાઈ ઊભા થાય અને ફરી વખત આ લોકોની જાત્રા કરાવે, આ આવા ઉદ્દેશથી આ લોકો આપણે પ્રસારણ કરવા જઈ રહ્યા છીએ. આજે થોડી રામધૂન કરાવી છે, આ લોકોનું વિશેષ સન્માન કર્યું છે, એનો પોતાના અનુભવ કહ્યા છે. અને મતલબની હોય મધલાડે તો જગત જમાડે સૂરમાં, વિના સુવારત કોઈ રાબે નો પીરહે રાજ્ય, એવા કડીકાળમાં ઘણા કુલ લગભગ ચાલીસ જેવા વૃદ્ધોને, ચાલીસ પિસ્તાલીસ જેવા વૃદ્ધોને જે યાત્રા હે બાવન જણાની જે યાત્રા કરાવી છે, આ યાત્રામાં તમામ ખર્ચ સાથે અને તમામ સુવિધા સાથે પોતાની મહેનત, બાવડા ચાલીને બસમાં બેહાડવાના, આડાવડા ગયા હોય તો ગોતીને ભેગા કરીને એક સ્થાનથી બીજા સ્થાન ઉપર લઈ જવા, આવી તમામ સુવિધા સાથે પોતાના પરિવારની જેમ આ એક નિરાધાર અને વૃદ્ધો, વૃદ્ધને હું તમે પરમાત્માનું સ્વરૂપ માનીએ છીએ ત્યારે એને સેવા કરવાનો લાભ લીધો છે અને તમામ વૃદ્ધોનો આશીષ મેળવવાનો પ્રયાસ કર્યો છે. જય શ્રી રામ.
જય સીતારામ. હવે આજે અગિયાર દિવસ પહેલા આજે જે લાલભાઈ છે માણાવદરવાળા છે, તેઓનો મને ફોન આવેલો કે ભાઈ આવી રીતે આપણે બધાને લઈ જવા છે વૃદ્ધોને જાત્રા કરવા. તો એ સારી વાત કહેવાય કે ભાઈ આજે હું કહું આજે હા તો આ નિરાધાર અને તરછોડાયેલા છે, બરાબર છે, એને જાત્રા કરાવી એટલે બહુ સારી વાત કહેવાય અને સારો વિચાર કહેવાય. તો બાપા સીતારામની કૃપાથી આજે લાલભાઈ હું કહું બધાનો હે શ્રવણ બનીને આવ્યા છે, કે બધાનો દીકરો બનીને આવ્યા છે અને બધાને સારી એવી જાત્રા કરાવી છે અગિયાર દિવસની. ક્યાંય કોઈને આઠાના કાઢવા નથી દીધા, તમામ ખર્ચો રિક્ષા ભાડું આમાં પૈસા વાપરવા આપ્યા છે કોણે, લાલભાઈએ. એટલે બાપા સીતારામની દયા છે, બધાને સારી એવી જાત્રા કરેલી. સીતારામ.